S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
મા બાપ માટે ચેતવણી, બાળકો પર મોબાઈલ અને સોશિયલ મીડિયાની અસર. ડૉક્ટર પારુલ દેસાઈ. દર્શક મિત્રો, નાના બાળકોમાં ખાસ કરીને જેમને સમજણ પણ નથી તેવા બાળકો હાલ મોબાઈલનો ઉપયોગ કરતા થઈ ગયા છે, જેના કારણે તેમના પર માનસિક અને શારીરિક અસરો વર્તાઈ રહી છે. આ અસરોની વાત સમગ્ર વિશ્વમાં ચર્ચાઈ રહી છે, જેના લીધે બાળકો પોતાનું જે પરફોર્મન્સ આપવાનું હોય તે જરૂરી પરફોર્મન્સ પણ આપી શકતા નથી. હમણાં જ અમેરિકન સેનેટે ફેસબુકના સ્થાપક તેમજ સોશિયલ મીડિયાના સ્થાપકોને એક આકરો ઠપકો આપ્યો હતો. કારણ એ હતું કે દુનિયાના સૌ લોકોને પોતાના મિત્રો, સ્વજનો અને કસ્ટમર્સના લાઈવ ટચમાં રાખતી મેટાની સર્વિસ, ખાસ કરીને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ, બાળકો પર હાનિકારક અસર માટે વગોવાઈ રહી છે. આ સ્થિતિ માટે ફેસબુક અને માર્ક ઝકરબર્ગ પણ દોષનો ટોપલો ઢોળવામાં આવ્યો, પરંતુ આ જવાબદારી કોઈ એકની નથી, આપણા સૌની છે. તેમાં પણ મા બાપની જવાબદારી વિશેષ થાય છે.
નાનાથી મોટા બધા જ લોકો મોબાઈલનો યુઝ કરી રહ્યા છે અને સૌથી વધારે નાના બાળકો માટે આપણે વિચારીએ તો નાના બાળકોને મોબાઈલ કોવિડના ભાગરૂપે કે પછી ઘરના પરિસ્થિતિના ભાગરૂપે કે પછી કોઈ પણ ભાગરૂપે જે બાળકો પાસે મોબાઈલ આવી ગયા છે, એમાં બાળકોને ઘણું નુકસાન છે. ખાસ તો એમનો માનસિક વિકાસ ઓછો થાય છે, શારીરિક વિકાસ ઓછો થાય છે, સામાજિક દ્રષ્ટિએ લોકો એકલતા અનુભવતા થઈ ગયા છે, ઘરમાં કોઈની સાથે ઇન્ટરેક્શન્સ વ્યવસ્થિત નથી થતા અને સાથે સાથે જે પ્રકારના સ્માર્ટ ટીવી કે જે પણ એક્સેસ બધું જે થઈ રહ્યું છે એમાં એડિક્શન પણ આવી જાય છે બાળકોમાં, જે એ લોકોને ઘણું નુકસાન કરતા છે. ગેમ ગેમિંગ જે પ્રકારના ઝોનમાં જતા હોય છે છોકરાઓ, એમાં વાયોલન્સ વધી જાય, એગ્રેશન વધી જાય, સ્ટબનનેસ વધી જાય, કોઈ વાર મર્ડર, કોઈ વાર સુસાઇડ, ઘણા બધા એવા કેસીસ હોય છે કે જે બાળકો પર ખરાબ અસર કરી રહ્યા છે.
બાળકો ઇન્સ્ટા પર, ખાસ કરીને સોશિયલ મીડિયા પર સલામતી, જેને કારણે ઓનલાઈન સતામણીનો ભોગ બનતા હોય છે. બાળકો ઉપર માનસિક અને શારીરિક ખૂબ જ અસરો વર્તાતી હોય છે. સોશિયલ મીડિયા પર બાળકોની સલામતી વિશે ગંભીર ચિંતાઓ ઊભી થઈ છે. સોશિયલ મીડિયા તેમજ મોબાઈલના ઉપયોગથી ઘણા બાળકો કે ખાસ કરીને જેમની ઉંમર ખૂબ જ નાની છે તેઓ ઉપર પણ ખાસી એવી અસર જોવા મળતી હોય છે. તેમના પર જાતીય સતામણી, શોષણ તથા માનસિક હતાશાનો તેઓ ભોગ બનતા હોય છે. ઘણા કિસ્સાઓમાં તો બોજ સહન ન કરી શકતા બાળકો આત્મહત્યા તરફ પણ પહોંચી જતા હોય છે. આમ મોબાઈલ અને એમાંય ખાસ કરીને વાપરવામાં આવતી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ એ ઉપરાંત આ સોશિયલ મીડિયા ઉપર પીરસાતું અવનવું કે જે બાળકોને હંમેશા આકર્ષતું હોય છે, પરંતુ એ આકર્ષણના લીધે બાળકો ઘણી વખતે ખૂબ જ ઘાતકી અસરમાં પહોંચી જતા હોય છે.
હા, માનસિક રોગમાં બાળકો પોતે તો એ લોકોને ખ્યાલ નથી આવતો, પણ બાળકોના રિલેટિવ્સ લાઈક લાઈક પેરેન્ટ્સ એ લોકોને લઈને આવે છે કે બેન, હું અમે થાકી ગયા છીએ, કે બેન હવે આને કઈ રીતના તૈયાર કરું, ભણતરમાં નથી આગળ, કે અમારી સાથે કોઈ એના કોઈ રિએક્શન સારા નથી, અમારી સાથે ગુસ્સો કરે છે, અમને ઘણીવાર કોઈ નાખી પણ દે છે અમારા ઉપર, મારામારી કરી દે છે. ત્યારે અમારે ખાસ પેરેન્ટ્સને કહેવું પડે છે કે ભાઈ, આપણે પ્રાથમિકતા પેરેન્ટ્સના ધોરણે જ કરીએ તો સારું. રૂલ્સ બનાવો, મોબાઈલનો યુઝ આટલો જ કરવાનો, ડાઇનિંગ ટેબલ પર નહીં કરો, ડાઇનિંગ જમતી વખતે મોબાઈલનો યુઝ નહીં કરો, તમે ભણતર વખતે તમારો મોબાઈલનો યુઝ ઓછો કરી દો, તમે લોકો રૂટીન તમારું ડેવલપ કરો, તમે સાથે સાથે રોલ મોડલ કે પપ્પા મમ્મી પોતે આઠ આઠ કલાક જો મોબાઈલ યુઝ કરતા હોય તો પછી બાળકને એ જોઈ જોઈને પણ શીખવા મળે. એટલે તમે પણ રોલ મોડલ એવા બનો કે જેના કારણે બાળકો એમાંથી બહાર નીકળે. અને પછી રિવોર્ડ કે તમે મોબાઈલ ઓછો યુઝ કરશો તો આપણી આ પ્રકારની પ્રવૃત્તિ થશે, આ પ્રકારનું તમને મળશે, આ પ્રકારનો ગેઇન છે. અને સાથે સાથે રિપ્લેસમેન્ટ. રિપ્લેસમેન્ટ એટલે કે કંઈ પણ તમે ગેમ, એમને જે ઇન્ટરેસ્ટ આવે એવી વસ્તુમાં જો ધ્યાન રહેશે તો મોબાઈલનો યુઝ ઓછો થશે. અને કોઈક વખત એવું પણ બની શકે કે માનસિક જે રૂટ કોઝ છે, ડિપ્રેશન, એન્ઝાયટી, એ પણ રિલીઝ કરવા બાળકો મોબાઈલનો યુઝ વધારે કરતા હોય તો તેની સારવાર થઈ શકે છે. કાઉન્સલર્સ પાસે જાઓ, ડૉક્ટર્સ પાસે જાઓ, સાયકિયાટ્રિસ્ટ પાસે જાઓ, કંઈ પણ કરીને એને ટ્રીટમેન્ટ કરાવીને પણ સારા પરિણામ આવી શકે છે.
બાળકોમાં આ વિવિધ અસરો વિશે અમદાવાદના જાણીતા એવા માનસિક રોગ નિષ્ણાત ડૉક્ટર પારુલ દેસાઈ કે જેઓ છેલ્લા પચીસ વર્ષથી અમદાવાદના પાલડી વિસ્તારમાં માનસિક રોગની સામે દર્દીઓને સેવા આપી રહ્યા છે. તેઓ બાળકોમાં આ અસરો વિશે જણાવે છે કે નાનપણથી જ બાળકોમાં મોબાઈલ આપવામાં આવી રહ્યો છે, જે ખૂબ જ અસરકારક અથવા તો ચેતવણીરૂપ છે તેમ ડૉક્ટર પારુલ દેસાઈ જણાવી રહ્યા છે. તેની પાછળના કારણો પણ તેઓ જણાવે છે કે બાળકો આ મોબાઈલ અને તેમાં સોશિયલ મીડિયા એપના ઉપયોગના કારણે ઘણી વખતે પોતાના રીલ્સ અથવા પોતાના ફોટા મૂકવા, આ ઉપરાંત જે બાળકોને સમજ નથી પડતી એવા બાળકો પણ એગ્રેસિવ કન્ટેન્ટ જોઈને ઘણી વખતે તેમના માનસ પર અસરો આડીઅવળી પડતી હોય છે. ખાસ કરીને બાળકો એગ્રેસિવ થઈ જતા હોય છે, ઘણા બાળકો અંતર્મુખી થઈ જતા હોય છે, તેવા ઘણા કિસ્સા તેમના નજરે આવ્યા છે.
મા બાપ એટલા બિઝી થઈ ગયા છે એમની પ્રવૃત્તિઓમાં, એમનું વ્યાવસાયિક ધોરણે, એમનું કંઈ પણ એમના સામાજિક ધોરણે પણ એટલા બધા એમને વ્યસ્તતા થઈ ગઈ છે કે જે બાળકોને જોઈએ સમય આપી શકતા નથી અને ઘણું જોખમી છે કે જેને કારણે બાળકો ઘણીવાર આડા રસ્તે ચડી જાય છે. એ લોકોમાં ડિપ્રેશન પણ આવી શકે છે. ડિપ્રેશન એટલે કે હવે આજકાલ ઇન્સ્ટાગ્રામ છે કે ફેસબુક છે કે કંઈ પણ વોટ્સઅપ છે કે જેમાં એ લોકો કંઈક પણ પોસ્ટ કરી અને પોતાની સેલ્ફી ને એમના ફોટાઓને, સ્ટોરીઓને, રીલને અને પછી એમની લાઇકિંગ્સ કેટલી આવે છે, લાઇક્સ કેટલા આવે છે, કોણ એમને ઇન્ટરેક્ટ કરે છે, કોણ કોણ નથી કરતું, કોણ એમને ગમે તેવી કોમેન્ટ્સ આપે છે અને એના ભાગરૂપે એ લોકોની માનસિકતા ઉપર ઘણી અસર થઈ શકે છે. માતા પિતાને એ જ કહેવાનું કે બાળકને સૌથી વધારે સમય આપો, પ્રેમ આપો, એમને જે ગમતું છે એ વસ્તુ કરાવો અને એમની સાથે જેટલો વધારે એટલો સમય આપશો એટલું તમારા માટે ને એમના માટે ઘણું સારું છે.
બાળકોને મોબાઈલ થકીના સોશિયલ મીડિયા માધ્યમ દુરુપયોગ અટકાવવા માટે ખાસ કરીને મા બાપે જ એમાં એમના જન્મની સાથે જ એક સારું આયોજન કરવું જોઈએ, જેનાથી બાળકો ઉપર તેનો કોઈ બીજી અસરો ન થાય અને બાળક સ્વસ્થ અને સારી રીતે માનસિક રીતે મજબૂત બને, સાથે સાથે જ શારીરિક રીતે મજબૂત બને તેવું આયોજન કરવું જોઈએ. તો દર્શક મિત્રો, આવો આપણે અમદાવાદના જાણીતા માનસિક રોગ નિષ્ણાત ડૉક્ટર પારુલ દેસાઈ સાથે બાળકો પર સોશિયલ મીડિયા અને મોબાઈલની અસરો અને તેના સમાધાન વિશેની વાત જાણીએ.
ખાસ કરીને મોબાઈલના યુઝમાં અને બાળકોના વ્યવહારમાં જો આપણે યાદ રાખવાની હોય તો પાંચ આંગળીઓ યાદ રાખો. પહેલાં જ સૌથી પહેલાં રૂલ્સ, બીજું રૂટીન, ત્રીજું રોલ મોડેલ, ચોથું રિવોર્ડ રિવોર્ડ અને પાંચમું રિપ્લેસમેન્ટ. એટલે આ પાંચ વસ્તુઓ જો આપણે યાદ રાખીએ તો રૂલ્સમાં મેં જે તમને સમજાવ્યું, મોબાઈલનો યુઝ ક્યારે કઈ રીતનો કરવાનો એ નક્કી કરવાનો. રોલ મોડેલમાં આપણે જ પોતે પેરેન્ટ્સે જ નક્કી કરવાનું કે ભાઈ આપણે સાત સાત આઠ આઠ કલાક મોબાઈલ નથી યુઝ કરવાનો, બાળકોને કઈ રીતના વધારે સમય આપવાનો. રૂટીન, બાળકો આજકાલ ઊંઘવા, ઉઠવા, ખાવા પીવા એમનું કોઈ જાતનું એમનું રૂટીન ડેવલપ નથી થતું, એ ટાઈમ મેનેજમેન્ટ નથી થતું, એના ઉપર આપણે થોડું વધારે ધ્યાન રાખવાનું. તો અને સાથે સાથે એમને રમત ગમતમાં પણ સમય વધારે રહે, બાળકોને ફ્રેન્ડ્સ સાથે વધારે સમય આપવાનો હોય તો આપણે વધારે એમની સાથે રહેવાથી એ પણ ખ્યાલ આવે કે કઈ રીતના ટાઈમ એમને આપવો જરૂરી છે. ચોથું રિવોર્ડ. જો તમે આ કર્યું, આટલું બધું તમે આટલો સમય રહ્યો તો તમને શું વધારે ગેઇન થયું, એવું પણ બાળકોને ખ્યાલ આવતો કરવામાં આવે છે. અને પાંચમું રિપ્લેસમેન્ટ, કે આપણા બાળકને જ કઈ રીતનો કઈ કયા ઇન્ટરેસ્ટ છે એમના અને ક્યાં એ જો વધારે વધારે ધ્યાન આપશે તો એમને મજા આવશે, એ વધારે એમાં સમય વ્યસ્ત રહી કરી શકશે, વ્યસ્તતા એમને આવી શકશે અને મોબાઈલ કે આઉટર સાઈડ કંઈ પણ એટ્રેક્શનમાં એમનો જીવ ઓછો લાગે. તો આપણને એક પણ ખ્યાલ આવવો જોઈએ કે આપણા બાળકોને ક્યાં આપણે એમને રિપ્લેસ કરવા જોઈએ, તો એમને પોતાને પણ મજા આવે, લાઈફ જીવવાની મજા આવે, નેગેટિવ થોટ્સ ના આવે, ગુસ્સો ના આવે અને ક્યાંય એડિક્શનના પ્રોબ્લેમ ના આવે. અને એડિક્શન તથા કંઈ પણ ડિપ્રેશન, એન્ઝાયટી કંઈ પણ જે રીતના ચાલી રહ્યું છે કે વધારે સમય એકલતા, તો એ પણ ડિપ્રેશન આપી શકે. જે મોબાઈલના યુઝથી કોમેન્ટ પરથી પોતાની જાતે બોડી મોર્ફિક ડિસીઝ ડિસઓર્ડર થતા હોય કે કંઈક ડિપ્રેશન, કોઈની સાથે એ લોકોને એવું થાય છે કે ઇન્ફિરિટી કોમ્પ્લેક્સ, કોઈને વધારે લાઇક્સ, મને ઓછી લાઇક્સ, એટલે આ બધા જે જનરલાઇઝ મેન્ટલ પ્રોબ્લેમ પણ થતા હોય એને આપણે ટ્રીટ કરવા જરૂરી છે કે જે કાઉન્સેલર, ડૉક્ટર્સ, માનસિક રોગના ડૉક્ટર, હેલ્પલાઇન સર્વિસીસ, ઘણું બધું જ આમાં કામ કરી શકાતું હોય છે. એટલે કંઈ પણ જગ્યાએ ક્યાંય પણ તમને એવું લાગે કે બાળકો માટે જરૂરી છે તો તમે હેલ્પ લઈ અને બાળકોનું ભવિષ્ય સુધારો એવી ડૉક્ટર્સની અને અમારા બધાની એક શુભેચ્છા છે.
દર્શક મિત્રો, આ હતું S live વિશેષ. મને આપો રજા, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.